તો આપણને ખબર છે કયા નંબર પર કોલ કરવાનો છે? હા, એટલે બધાને એટલું તો ખબર છે કે 108 પર ફોન કરવાનો, રોડ પર એક્સિડન્ટ થયેલું હોય તો, બરાબર છે. પણ આગ લાગેલી હોય ત્યારે કયા નંબર પર ફોન કરવાનો કોઈને ખબર છે? 101 નંબર પર. વાહ, ચાલો, પોયરા બહુ હોશિયાર છે એટલે બહુ વાંધો નથી. હવે આપણે જોઈએ કે આગ કઈ કઈ રીતે લાગી શકે. પહેલા તો આપણે એનું વિચારીએ કે આગ કઈ કઈ રીતે લાગી શકે, બરાબર છે. આગ લાગવાના બહુ બધા પ્રકાર હોય છે. એક તો કે લાકડાથી આગ લાગેલી હોય, બરાબર છે. આપણે કોઈ પેટ્રોલથી, ડીઝલથી આગ લાગેલી હોય, કોઈ કેમિકલ એવું હોય એનાથી આગ લાગેલી હોય, બધી અલગ અલગ રીતેથી આગ લાગેલી હોઈ શકે છે. આપણને નથી ખબર કઈ રીતથી આગ લાગેલી હોઈ શકે છે. એટલે સરકારે ડિવાઈડ કર્યું છે કે કઈ કઈ રીતની આગ લાગી શકે એમ. એટલે A type, B type, C type એવી આપણી આગ છે. એ, બી અને સી ટાઈપની આગ હોય છે, બરાબર છે. એ ટાઈપની આગ એટલે કે આ લાકડું અને પેપર કે પૂઠા કે કઈ બી રીતે લાગી શકે એને એ ટાઈપની આગ કહેવાય, બરાબર છે. કે લાકડું એને આપણે પાણીથી ઓલવી શકીએ છીએ, બરાબર. જે પાણીથી ઓલવી શકાય છે એને એ ટાઈપની આગ કહેવાય. જે લાકડું, પેપર, પૂઠા એનાથી લાગેલી હોય એ આગને આપણે એ ટાઈપની આગ કહેવાય, બરાબર છે. બી ટાઈપની આગ એટલે કે ઓઇલ, પેટ્રોલ, ડીઝલ એનાથી જે આગ લાગી હોય ને, બરાબર છે, એને બી ટાઈપની આગ કહેવાય. એમાં આપણું પાણી યુઝ થતું નથી, બરાબર છે. હવે આપણને વિચાર આવે કે આ લાઈન નાખી છે તો પછી બોટલ કેમ મૂક્યા છે? બધી જગ્યાએ પાણી આગથી ઓલવાતું નથી, બરાબર છે. પાણીથી આગ નહીં ઓલવી શકાય બધી જગ્યાએ. આ ખાલી એ ટાઈપની આગ માટે યુઝ થાય છે પાણી. જેમ કે હવે અહીંયા પેટ્રોલથી આગ લાગી ગઈ પણ એ આગ અગાડી વધી ગઈ હોય તો આપણે એ આગને પાણીથી ઓલવી શકીએ, પણ પેટ્રોલ વાળી આગમાં પાણી નહીં ઓલવાય. એનું તમને એક ઉદાહરણ આપું તો જ્યારે આપણે બહેનો બહેનો ઘરે રાંધતા હોય ત્યારે ખબર અચાનક પેલું તેલ વાળું વધારે ગરમ થઈ ગયું, પાણી નાખે એટલે ભભૂકો જેવો મારે. સેમ વસ્તુ ઓઇલ અને પેટ્રોલમાં થાય, બરાબર. એટલે તમે જેમ પાણી નાખો એમ એટલી આગ એમાં વધે, કેમ કે ઓઇલ એ પાણીની ઉપર તર્યા કરતું હોય. ઇલેક્ટ્રિકથી આગ લાગતી હોય એમાં બી આપણે પાણીની યુઝ કરી શકીએ, બરાબર છે. એના માટે આપણે આ બોટલનું નામ જ છે, આ બોટલનું નામ શું છે? એ, બી અને સી, બરાબર છે. એટલે બધા માટે આ બોટલ યુઝ થાય. કોઈ બી આગ લાગેલી હોય આપણે આ બોટલ બધી જગ્યાએ પ્રિફરેબલ છે, એટલે આ બોટલ તમારે બધી જગ્યાએ યુઝ થશે, બરાબર છે. એટલે એના માટે એ, બી અને સી માટે આપણે આ બોટલોનો યુઝ કરીએ છીએ. હવે ઇલેક્ટ્રિકલનું સ્પેસિફિકેશન એટલા માટે આપણે બીજો બી એક CO2 નો બોટલ યુઝ કરીએ છીએ. એ CO2 નો બોટલ ઇલેક્ટ્રિક માટે એટલા માટે યુઝ કરીએ છીએ કે જ્યારે આપણે ઇલેક્ટ્રિકમાં આગ લાગી હોય અને જ્યારે આપણે આ વસ્તુનો યુઝ કરીએ તો આપણું જે ઇલેક્ટ્રિક વસ્તુ છે એ બગડી જાય, બરાબર છે.
ફોટા પાડીએ કઈ ફોટા પાડો.
હવે ફ્રીજમાં આગ લાગી હોય કે તમારું મીટરમાં આગ લાગી હોય એ ટાઈમે તમે પાવડરનો યુઝ કરો તો એ ટાઈમે તમારે અને મીટર ફેબ્રિક એવું બગડી જાય, એના માટે આપણે CO2 use કરીએ છીએ, બરાબર? હવે બીજી એક વસ્તુ હવે કે જ્યારે આપણને ખબર પડે કે આગ લાગી છે ત્યારે આપણે બધા કરતા પહેલા શું કરવાનું હોય? તો બધા કરતા પહેલા તમારા ક્લાસરૂમમાં કે તમારા નજીકમાં કોઈ બી હોય, એને મોટા કોઈ બી હોય, એને જાણ કરવાનું છે, બરાબર છે? ને એ તમને જેવી રીતે ઇન્સ્ટ્રક્શન આપે એવી રીતના તમારે એમને ફોલો કરવાનું, બરાબર છે? તમારે પોતે કંઈ કરવાનું નથી. તમારે તો ઇન્સ્ટ્રક્શન આપીને જ્યાં ખુલ્લી જગ્યા, આપણું આ મેદાન છે, ખુલ્લી જગ્યામાં આવીને ઊભું રહી જવાનું, બરાબર છે? તમારે કોણ ફસાઈ ગયો છે, કોણ અંદર છે એ તમારે જોવાનું નથી, બરાબર છે? આગ લાગી ગઈ હોય ને તમે એમ વિચારો કે મેં મારા ફ્રેન્ડને બચાવી લાવું, એ થવાનું નથી. એના ચક્કરમાં તમે બી અંદર ફસાઈ જશો અને અમારે પછી બે માણસને પાછા બહાર કાઢવાના, બરાબર છે? એટલે આગ લાગે એટલે તમારે બધા કરતા પહેલા કોઈ મોટા પહેલા તમારે બરાબર બધાએ પોતાનું વિચારીને બહાર નીકળી જવાનું, બીજાનું વિચારવાનું નથી, બરાબર છે? એ પોતાની રીતે બહાર નીકળશે, તમે પહેલા બહાર નીકળીને પોતાની એક અહીંયા આપણે જે ખુલ્લો મેદાન છે ત્યાં બધા ઊભું રહી જવાનું જ્યારે આગ લાગે ત્યારે, બરાબર છે? હવે આમાં કેવું હોય કે હવે આગ એક રૂમમાં લાગી હોય તો બીજા રૂમમાં ખબર નહીં પડે, બરાબર? તો ટીચર લોકોને તમે કીધું તો તમારે શું કરવાનું છે? એલાર્મ ત્યાં સિસ્ટમ આપી છે, ત્યાં બટન છે, બરાબર છે? બટનને દબાવવાનું છે એટલે એક અવાજ આવશે. આ અવાજ જેવો તમને સંભળાય એટલે તમારે કઈ વસ્તુ જોવાની નથી, બરાબર? ડાયરેક્ટ બધા અહીંયા બહાર જ નીકળી આવવાનું. આ અવાજ તમને ક્લાસરૂમમાં ગમે ત્યાં સંભળાય, બરાબર? ના કે તમને કે અમે મેન્ટેનન્સ માટે આવીએ ત્યારે સંભળાય ત્યારે નથી આવવાનું, એ અમે તમને ટીચરો કહી દેશે. પણ જ્યારે બી ઇમરજન્સીમાં તમને આ સાયરન સંભળાય એટલે તમારે બધાએ બહાર જ આવ્યા કરવાનું, બરાબર છે? બીજું કંઈ વિચારવાનું નહીં, બરાબર? અને મેં તમને કીધું તમારે પોતાએ જ બહાર નીકળી આવવાનું, બીજાને પેલું પેનિક કરવાની. હાઇડ્રન્ટ સિસ્ટમ કહેવાય છે, બરાબર? આગ લાગે ત્યારે આ સિસ્ટમનો યુઝ કેવી રીતના કરવાનો છે તે આપણે આ વાલ છે, જુઓ, આ વાલ છે ને વાલ, એને ખાલી અહીંયાથી ચાલુ જ કરવાનો છે એટલે પાણી નીકળશે અહીંયા.
જા કૂતરા કૂતરા.
આ વાલને ચાલુ કરવાનો છે, બરાબર છે? પણ તમારે આ સિસ્ટમ યુઝ કરવાની નથી, તમારે મોટા લોકોને જ કહેવાનું. હવે તમને એવું લાગે કે હું મેડમ લોકોને કહેવાનું, એ લોકો આ સિસ્ટમને યુઝ કરશે, બરાબર છે? હવે દરેક જગ્યાએ તમે કોઈ બી જગ્યાએ, આજે તમે નાના છો, મોટા થશો એટલે તમને દરેક જગ્યાએ આ વસ્તુનો કામ લાગશે, બરાબર છે? ABC ટાઈપનો બોટલ છે આ. આ ફાયર એક્સટિંગ્યુશર જાય એટલો નોર્મલ છે કે આને બધા યુઝ કરી શકે એવું છે. નાનામાં નાનો કોયરો બી આને ઉઠાઈને યુઝ કરી શકે એવું છે, બરાબર છે? આમાં છે ને એક યલો સ્ટ્રીપ આપેલી છે, દેખાય તમને?
બરાબર? આ યલો સ્ટ્રીપ આપી છે તમને, એ યલો સ્ટ્રીપને તમે ખેંચશો એટલે આ તૂટી જશે. નોર્મલ જ છે, બરાબર? આ યલો સ્ટ્રીપ તમારી તૂટી જશે. પછી અહીંયા એક કી આપી છે આ, બરાબર? એ કીને રિમૂવ કરવાનું, એટલે આ તમારો બોટલ થઈ ગયો ફ્રી, બરાબર? હવે શું કરવાનું છે કે જ્યાં આગ લાગી હોય ને ત્યાં ખાલી આમ પકડી ને તમારે ખાલી પ્રેસ જ કરવાનું છે આમ, બરાબર? એટલે એ નીકળશે અહીંયાથી. એ કેવી રીતના કરવાનું છે, આગ લગાડીને હું તમને બતાવું છું, બરાબર છે? સમજી ગયા? પહેલા યલો પિનને તોડી નાખવાની, પછી આ જે પિન અંદર હોય છે એને રિમૂવ કરવાનું અને પછી આ બોટલનો યુઝ કરવાનો. જ્યારે આપણે બોટલ યુઝ કરો છો, બરાબર છે, ત્યારે તમારે ખાસ જોવાનું કે આગની દિશા કઈ બાજુની છે. હવે આગની દિશા અત્યારે આ બાજુની છે, બરાબર? તમે એ બાજુથી મારશો પાવડર, બરાબર, તો તમે પોતે જ સળગી જશો. એટલે તમારે હંમેશા એની વિરુદ્ધ દિશામાંથી મારવાનું.